પુણાગામ વિસ્તારમા બોર્ડનુ શ્રેષ્ઠ પરીણામ આપતી શાળા એટલે નાલંદા વિદ્યાલય. આજરોજ ગુજરાત બોર્ડનુ સામાન્ય અને સાયન્સ પ્રવાહનું પરિણામ આવેલ છે. તો સમગ્ર પુણાગામ વિસ્તારમા શ્રેષ્ઠ પરિણામ આવેલ છે. તેમાં સાયન્સ પ્રવાહનું શાળાનું કુલ પરિણામ એકાણું પોઈન્ટ સડસઠ ટકા આવેલ છે. તેમાં એ ટુ એક વિદ્યાર્થીએ પ્રાપ્ત કરેલ છે અને સામાન્ય પ્રવાહનું શાળાનું કુલ પરિણામ ત્રાણું પોઈન્ટ ત્રેસઠ ટકા આવેલ છે. તેમાં એ વન સોળ અને એ ટુ ચુમ્માલીસ વિદ્યાર્થીએ પ્રાપ્ત કરેલ છે. તો શાળા પરિવાર વતી અભિનંદન પાઠવવામાં આવે છે.
જી સર.
મારું નામ શિવ મિશ્રા છે. હું નાલંદા વિદ્યાલયમાં as a academic director work કરું છું. આજરોજ ગુજરાત બોર્ડના સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના રિઝલ્ટ આવ્યા છે. અમારી શાળામાં પુણાગામ વિસ્તારમાં સામાન્ય પ્રવાહમાં સૌથી વધારે એ વન અને એ ટુ વિદ્યાર્થીઓ છે. કુલ એકસો ઓગણસાઠ વિદ્યાર્થીઓ હતા, જેમાંથી એ વનમાં સોળ વિદ્યાર્થીઓ છે અને એ ટુમાં ચાલીસ વિદ્યાર્થીઓ છે. શાળાને ટોટલ પરિણામ ninety one point nine three percent છે અને સામાન્ય પ્રવાહ હોય યા વિજ્ઞાન પ્રવાહ હોય, આ વિસ્તારમાં સૌથી વધારે એ વન અને એ ટુ એ ટુના બાળકોને છેલ્લા પાંત્રીસ વર્ષથી અમારી શાળા આપે છે. આમ કહેવા જાય તો આજે વિજ્ઞાન પ્રવાહના પરિણામ આવ્યા છે. અમારી શાળાની જે પરિણામ છે ninety one point sixty seven છે અને સૌથી વધારે એમાં પણ એ વન અને એ ટુ છે. તો આવા બધા વિદ્યાર્થીઓના જે એ વન અને એ ટુ લઈ આવ્યા છે, એવા બધા વિદ્યાર્થીઓને આપણી શાળા પરિવાર તરફથી અને જે અમારા પ્રિન્સિપલ અને સુપરવાઇઝર અને શિક્ષકો મહેનત કર્યા છે, એવા બધાને શાળા પરિવાર તરફથી હાર્દિક શુભેચ્છા પાઠવું છું. Thank you so much.